વ્રત કે ઉપવાસ માટે ચટપટી ટેસ્ટી એવી ફરાળી શક્કરિયાની સૂકી ભાજી બહુ ટેસ્ટી એવી બને છે. તમે બટેટાની જો બનાવતા હોય તો શક્કરિયાની પણ સૂકી ભાજી જરૂરથી ટ્રાય કરજો. ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો આપણે આ રીતે તવા પર થોડું ઘી ફેલાવી, શક્કરિયા ગોઠવી, થોડું પાણી ઉમેરી, ઢાંકી અને આપણે એને સ્લો ફ્લેમ પર 20થી 25 મિનિટ માટે થવા દઈશું. ડિપેન્ડ શક્કરિયા કેટલા હોય એ રીતે ટાઈમ વધુ ઓછો પણ લાગે. આ રીતે શક્કરિયા બફાઈ જાય એટલે એને કાઢી લઈશું. એની છાલ ઉતારી અને શક્કરિયાના આપણે પીસીસ કરી લઈશું. તો તમને જરૂર લાગે એટલા શક્કરિયાના તમારે પીસીસ કરવાના. તો મેં બે શક્કરિયાના પીસીસ કરી લીધા. હવે સૂકી ભાજીના વઘાર માટે ઘી, જીરું, આદુ, મરચાં ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન અને એમાં આપણે શક્કરિયાના પીસીસ ઉમેરી દઈશું. એના પર આપણે લાલ મરચું પાવડર સાથે મરી પાવડર, શેકેલો જીરાનો પાવડર, શિંગદાણાનો પાવડર, થોડી ખાંડ, થોડો લીંબુનો રસ, લીલા ધાણા ઉમેરી દઈશું અને બહુ ટેસ્ટી એવી મીઠું ઉમેરી દો એટલે શાક તમારું તૈયાર છે. એકલું પણ ખાઈ શકો, પરાઠા સાથે પણ ખાઈ શકો. તો suki bhaji તમે બનાવતા હશો પણ શક્કરિયાની આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.